તો જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છે ભમરઘોડા. અને ભમરઘોડા રવિવારના દિવસે અહીંયા કેટલા ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે એ તમને બતાવવાના છે અને સાથે સાથે અહીંયા માતાજીના આપણે દર્શન પણ કરવાના છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કેમ કે વિડીયોમાં બહુ જ મજા આવવાની છે. તો હવે આપણે મંદિર તરફ આગળ વધવાનું ચાલુ કરીશું મિત્રો. તો મિત્રો, અહીંયાથી આપણે ભમરઘોડા મેલડી માતાના દર્શન કરવા માટે આગળ વધીશું અને અહીંયાથી તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. જેમ કે મિત્રો, અહીંયા તમને પ્રસાદ મળી જવાનો છે અને ઘણી બધી અનેક વસ્તુઓ તમે અહીંયાથી ખરીદી શકો છો. જેમ કે છોકરા માટે રમકડા પણ અહીંયાથી તમે લઈ જઈ શકો છો. તો અત્યારે આપણે જઈશું પ્રસાદ લઈ જવા માટે, કેમ કે માતાજીને ધરાવવા માટે આપણે પ્રસાદ લેવા જઈશું હવે. તો મિત્રો, અહીંયા પ્રસાદની પ્રાઇસ રહેશે નારિયેલ, શ્રીફળ, અગરબત્તી આવશે 50 રૂપિયામાં અને પેંડા તમારે જો લેવા હોય તો 250ના 50 રૂપિયા છે અહીંયા. તો આપણે ફટાફટ પેંડા લેવા માટે માસીની દુકાને જઈશું અને ત્યાંથી આપણે પેંડા લઈને આગળ વધવાનું છે, બરાબર છે મિત્રો? તો અહીંયાથી તમને પેંડા મળી જવાના છે 250 ગ્રામના 50 રૂપિયા. તો અહીંયાથી શ્રીફળ અને પેંડા લઈને આપણે માતાજીને ધરાવવા માટે આગળ વધવાનું છે ફાઇનલી. અને રવિવારના દિવસે અહીંયા કેટલા ભક્તો મા મેલડી માતાના દર્શન કરવા માટે આવે છે તમે જોઈ શકો છો. અને રવિવારના દિવસે અહીંયા જે પણ ભક્તો માનતા રાખે છે તે પૂરી થાય છે મિત્રો. અને અહીંયા રવિવાર ભરવાની પણ ઘણા બધા ભક્તો બાધા લે છે. તો આપણે અંદર જઈશું અને તમને માતાજીના લાઈવ દર્શન તમને કરાવવાના છે મિત્રો. તો અહીંયા રવિવારને અને મંગળવારના દિવસે તમને અહીંયા ભક્તોની ભીડ વધારે જોવા મળે છે અને અહીંયા તમે ફોટોની પણ ખરીદી કરી શકો છો. અહીંયા તમને મેલડી માતાના અલગ અલગ ફોટા જોવા મળી જાય છે અને જે સામેની તરફ જે દેખાય છે તે જ છે મેલડી માતાનું મંદિર. તો આજે રવિવાર છે એટલે ઘણા બધા ભક્તો દર્શન માટે આવ્યા છે. તો હવે આપણે મંદિરની અંદર જઈશું અને મેલડી માતાના દર્શન કરવાના છે. અહીંયા જે સૌથી પહેલાં જે મંદિર આવે છે એ મિત્રો ફૂલબાઈ માતાનું મંદિર છે. તો સૌથી પહેલાં તમને ફૂલબાઈ માતાના દર્શન થાય છે મિત્રો. તો આ છે ફૂલબાઈ માતાનું મંદિર. તો તમે અંદર પ્રતિમાના દર્શન કરી શકો છો, ફૂલબાઈ માતાની પ્રતિમાના જોઈ શકો છો. આ છે ફૂલબાઈ માતાની પ્રતિમાના દર્શન કરી શકો છો. અહીંયા રવિવારના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો દર્શન માટે આવે છે. અને પાછળની બાજુ જે છે એ મિત્રો મેલડી માતાનું મંદિર છે. તો આ છે મેલડી માતાનું ભવ્ય મંદિર. તો મિત્રો, મેલડી માતાના પ્રતિમાના તમે દર્શન કરી શકો છો, લાઈવ દર્શન જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો મિત્રો, જે પણ અહીંયા તમે માનતા લો છો તે તમારી પૂરી થાય છે. તો તમે મેલડી માતાના લાઈવ દર્શન કરી શકો છો. અહીંયા ફોટોગ્રાફી કરવાની મનાઈ છે, તે છતાંય આપણે વિડીયો શૂટ કરીશું તમને બતાવવા માટે. તો અહીંયા તમે લાઈવ દર્શન માતાજીના કરી શકો છો. અને અહીંયા જોઈ શકો છો કે અહીંયા શ્રીફળ તોરણ હોય તે અહીંયા મૂકવાનું રહે છે અને શ્રીફળ વધવાની જગ્યા છે મિત્રો પાછળ છે, આ બાજુ જોઈ શકો છો. તો તમે આ બાજુ શ્રીફળ વધારી શકો છો. જે તમે શ્રીફળ માતાજીએ ધરાવો છો એ શ્રીફળ તમારે આ બાજુ ધરાવવાનું, અહીંયા શ્રીફળ તમારે વધેરવાનું રહે છે મિત્રો. અને આ છે મેલડી માતાનો ફોટો, તમે જોઈ શકો છો. અને હવે આપણે અંદર જઈશું. અંદર પણ મંદિર આવેલું છે. અહીંયા જે લોકો બાધા લે છે, જેમ કે બકરાની, તે આ બાજુ બાધા પૂરી કરે છે. અહીંયા નાનું એવું મંદિર તમને મેલડી માતાનું જોવા મળે છે. અને અહીંયા સંતાન પ્રાપ્તિની બાધા લે છે. બાધા પૂરી થયા પછી અહીંયા તમારે છોકરાનો ફોટો હોય તે લગાવવાનો રહે છે, બરાબર છે. અને આ બાજુ બકરાની બાધા મિત્રો રાખે છે, તે આ બાજુ પૂરી થાય છે, જોઈ શકો છો. આ બાજુ બાધા કરી શકે છે કોઈ પણ ભક્તો, બરાબર છે મિત્રો. અને હવે ફાઇનલી આપણે બહાર નીકળી જઈશું.
તો આટલેથી મિત્રો વિડીયો છે તે આપણે સમાપ્ત કરીએ છીએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.